હવે આપણું ચેપ્ટર છે ત્રિકોણ એટલે કે ટ્રાયંગલ્સ. સૌથી પહેલા તો આપણે ત્રિકોણને જાણીએ કે શું છે ત્રિકોણ. નામ જ છે, ત્રિ એટલે ત્રણ ને કોણ એટલે ખૂણા. ત્રિકોણ, ત્રણ ખૂણા. તો let see, ત્રણ ખૂણામાં સૌથી પહેલા ત્રણ બાજુઓ પણ આવે ને, એટલે જોવા જઈએ ને તો ત્રિકોણમિતિમાં સમતલવાળી પહેલી આકૃતિ, એટલે નોટ ત્રિકોણ, ભૂમિતિમાં સમતલવાળી પહેલી આકૃતિ બને તો કઈ બને છે? ત્રિકોણ, જેમાં ઓછામાં ઓછા ત્રણ શિરોબિંદુ છે. એટલે આ એ બી સી ને શિરોબિંદુ એટલે વર્ટેક્સ કહેવામાં આવે છે અને શિરોબિંદુ એટલે વર્ટાઇસિસ, શિરોબિંદુ, બરાબર, જ્યાંથી એ જોડાય છે. હવે એને ત્રણ રેખાખંડો, બાજુઓ કહેવાય એને. બાજુઓ કેટલી છે એમાં? ત્રણ સાઇડ્સ. કઈ કઈ છે આપણી પાસે? એ બી, બી સી અને આ ત્રિકોણની ત્રણ બાજુઓ છે. ખૂણાઓ કેટલા છે? યસ, એંગલ્સ, બરાબર છે. એંગલ્સની અંદર ખૂણો એ, ખૂણો બી, ખૂણો સી. આ તમે એટલે બીજી રીતે પણ તમે લખી શકો બી એ સી. આ ખૂણા એને તમે કઈ રીતે લખી શકો? બી એ સી અથવા સી એ. તમે ગમે તે રીતે લખો, એ વચ્ચે હું. એ જ પ્રમાણે સી ને લખવું હોય તો A C B, B C A. B ને લખવું હોય તો A B C, C B A. એટલે ખૂણાને તમે આ રીતે પણ ને આ રીતે પણ લખી શકો છો. ક્લિયર થયું? હવે તમને આ રીતે લખતા વધારે આવડવું જોઈએ. એનું કારણ આગળ જતા જતા આપણે રિવીલ કરીશું. આટલે સુધી કોઈને ડાઉટ છે? ત્રણ બાજુ, ત્રણ ખૂણા અને ત્રણ શિરોબિંદુઓ. ક્લિયર? પણ ત્રિકોણમાં, બરાબર, સૌથી મહત્વની વસ્તુ શું છે? ત્રિકોણમાં સૌથી મહત્વની વસ્તુ શું છે કે ત્રિકોણના પ્રકારો, ત્રિકોણના પ્રકાર, ટાઈપ્સ જેને કહેવામાં આવે. તો જો આપણે બાજુઓ પ્રમાણે જોઈએ, શાના પ્રમાણે? એટલે કે સાઇડ્સ પરથી જો આપણે ત્રિકોણના પ્રકાર લઈએ તો સૌથી પહેલું ત્રિકોણ તમારું જે આવે છે, પહેલું નહીં કહી શકીએ, એટલે આપણે પહેલું લઈએ છીએ કે સમબાજુ ત્રિકોણ. કયું ત્રિકોણ? ઇક્વિલેટરલ. કયું ત્રિકોણ આવશે? What is the meaning of equilateral? ત્રણે ત્રણ બાજુઓ ઇક્વલ હોય. AB is equal to BC is equal to AC. એને જો ત્રણે ત્રણ બાજુઓ સરખી ને તો ત્રણે ત્રણ ખૂણા બી સરખા. ત્રણે ત્રણ બાજુ સરખી તો ત્રણે ત્રણ, કેમ કે ત્રિકોણમાં એવું નિયમ કહેવાય, એવો નિયમ છે કે જો ત્રિકોણની બે બાજુઓ સરખી ને તેના સામેના ખૂણા બી સરખા, તો ત્રણ બાજુ સરખી તેના સામેના ખૂણા પણ કેવા? અને એ કેટલું હશે? 60. આપણે હેરોન્સ ફોર્મ્યુલા જોઈ ગયા કે સમબાજુ ત્રિકોણમાં ખૂણાનું માપ કેટલું હોય છે? 60. પાક્કું? પછી બીજો ખૂણો આવે છે સમદ્વિબાજુ.
કયો ત્રિકોણ આવે છે? એટલે એને શું કહી શકાય? આઇસોસેલસ, બરાબર ને? તો આઇસોસેલસની અંદર શું આવશે? બે સરખા, ત્રીજું નો સરખા. જો આ બે લીટીનો મતલબ એમ થયું, એટલે આ બેનો સિમ્બોલ સેમ છે, એટલે આ બે સરખા છે, આ અલગ છે. એટલે આપણે કઈ રીતે લખી શકીશું? AB not equal to AB equal to AC but not equal to, આ સમદ્વિબાજુ થયું ને પછી શું આવશે? વિષમ બાજુ. કયું ત્રિકોણ આવશે? વિષમ બાજુ. વિષમ બાજુની ખાસિયત શું છે? ત્રણે ત્રણ બાજુઓના માપ કેવા હશે? અલગ અલગ. AB not equal to BC not equal to, એને વિષમ બાજુ કહેવાય. અને જો સેવન ચેપ્ટરની ખાસ વાત કરું, આમાં તમને અંકગણિત નહીં આવડે ચાલશે, અપૂર્ણાંક નહીં આવડે ચાલશે, કંઈ જ નહીં આવડે તો બી ચાલશે. નિયમો આ ખબર હશે, નવી ગિલ્લી નવો ડાવ છે. એટલે ધ્યાનથી બધું શીખજો તો ચેપ્ટર 7 તમને આરામથી આવડી જશે. અને મોઢે કરવાથી ચેપ્ટર 7 આવડવાનું નથી, સમજીને જ કરવું. એટલે એવું વિચારો કે મારું મેથ્સ વીક છે, એની અસર આના પર થવાની. ભૂમિતિ થોડું, એટલે કે જ્યોમેટ્રી થોડું આપણું સ્ટ્રોંગ આપણે આ રીતે, એટલા માટે જ હું તમને બેઝિકથી કરાવું છું. આ તમારે થોડું સમજવું પડશે. Got it? ચાલો, હવે આપણે શાની વાત કરતા હતા? ત્રિકોણના ખૂણાના આધારે. હવે કોના આધારે? હવે વિષમ બાજુને શું કહેવાય ખબર છે ને? સ્કેલન, રાઈટ? ચલો, ખૂણાના આધારે જો વાત કરીએ તો ત્રિકોણના બીજા ત્રણ પ્રકાર છે. ખૂણાના આધારે બીજા ત્રણ પ્રકાર કયા કયા થશે? પહેલા તો હું લખું ને તમને સમજાવું છું. તમારા બધાને વાતો મને કહે છે કે આ ખૂણા મેં લખ્યા તે બરાબર છે? 30, 40, 50 બરાબર છે ના? તો કેમ ના? ત્રિકોણના ત્રણ ખૂણાના માપનો સરવાળો 100 ને, અહીંયા તો કેટલો થાય છે? 120 જ થાય છે. સમજ પડ્યું? તો મારે અહીંયા આવું કંઈક માપ મેં બદલી નાખ્યું. હવે જો 50 ને 50 100 ને 80 180. હવે તમારા માપ કેવા છે? બીજું, આ ત્રણે ત્રણ માપ છે ને 90 કરતા નાના છે. ત્રણે ત્રણ ખૂણાનું માપ 90 કરતા નાનું છે. જ્યારે ત્રણે ત્રણ ખૂણાનું માપ 90 કરતા નાનું હોય તેવા ત્રિકોણને લઘુકોણ ત્રિકોણ. લઘુકોણ ત્રિકોણ એટલે કયું? Acute angle triangle. કયો ટ્રાયંગલ? Acute angle. એવું જ થશે ને કે ના? કે ના? પછી હવે મારી પાસે કંઈક આ રીતે છે.
આમાં એક ખૂણાનું માપ ગ્રેટર દેન 90 છે. જો ખૂણો બી છે ને ગ્રેટર દેન શું છે, તેવા ત્રિકોણને ગુરુકોણ. હા, કયો એંગલ? Obtuse angle triangle. એટલે એક ખૂણો 90 યાદ રાખજો, એક જ ખૂણો 90 કરતા મોટો હોય, બાકીના બે લઘુકોણ જ હોય. ત્રિકોણમાં ગુરુકોણ, એક જ ખૂણો ગુરુકોણ હોય, બાકીના બે લઘુકોણ એટલે 90 કરતા ઓછા હોય. અને તમે આ બે ખૂણા પરથી મને કહી શકશો કે બાજુને આધારે આ કેવો ત્રિકોણ છે? કેમ સમદ્વિબાજુ છે? બે ખૂણા સરખા છે, તેની સામેની બાજુ પણ કેવી હશે? કહ્યું ને, નિયમો તમને ખબર હોવા જોઈએ. આના પરથી આના પર આના, તો તમને બહુ મજા આવશે. બે ખૂણા સરખા, એની સામેની બે બાજુ સરખી, બે બાજુ સરખી તેવા ત્રિકોણને શું કહીએ છીએ આપણે? સમદ્વિબાજુ એટલે કે આઇસોસેલસ ટ્રાયંગલ કહીએ છીએ. ક્લિયર થઈ ગયું બધાને? કોઈ પણ ડાઉટ છે? હવે મારી પાસે ત્રિકોણ છે કાટકોણ. એક ખૂણાનું માપ કેટલું છે? નથી 90 કરતા નાનું, નથી 90 કરતા મોટું, નથી લઘુકોણ, નથી ગુરુકોણ. એક જ ખૂણો કેવો આવે? તો બાકીના બંને ખૂણાનું માપ આપણે લઈ લઈએ 40 અને 50 અંદાજે આપણે, બરાબર છે? તો આ ખૂણો કાટકોણ ત્રિકોણ કહેવાય. કયું ત્રિકોણ કહેવાશે? કાટકોણ એટલે રાઈટ એંગલ ટ્રાયંગલ. તો આ 6 પ્રકાર થઈ ગયા ત્રિકોણના. કયા કયા 6 પ્રકાર થયા?
સમબાજુ, સમદ્વિબાજુ, વિષમબાજુ.
ચાલો હવે આપણે વાત કરીએ છીએ ત્રિકોણની. તો બેઝિક માહિતી તમને બધી ખબર પડી કે ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થશે? 180, 180. આની અંદર તમારે પેલા બધા નિયમ બી યાદ રાખવાના. આ નિયમો ભૂલવાના નથી, આ વાલો નિયમ ભૂલવાનો નથી, આ નિયમ ભૂલવાના નથી. આ શામાં ભણેલા આપણે? લાઇન્સ એન્ડ એંગલ્સ, રેખાઓ અને આ શું છે? વર્ટિકલી ઓપોઝિટ એટલે શું? અભિકોણ. આ ઝેડ એટલે શું? બરાબર ને? તો આ બધા નિયમો તમારે એ નિયમો મીન્સ એ ભૂમિતિના પાર્ટ ભૂલવાના નથી, કારણ કે કનેક્ટેડ છે. એકવાર એ જોઈએ તો જોઈ જજો, ક્લિયર થાય છે? કારણ કે એનો ઉપયોગ આપણે ઘડી ઘડી કરવાના, એટલીસ્ટ આ બેનો ઉપયોગ તો આવશે જ આગળ જતા જ, એટલે ધીમે ધીમે આના પછીના ચેપ્ટરમાં પણ આવશે. બીજું, તમને સેવન્થ ચેપ્ટર પાક્કું આવડશે ને તો 8 કન્ફર્મ આવડશે. સેવન્થ નહીં આવડશે તો 8માં એટલી પ્રોબ્લેમ નહીં આવે. હું બેઠો છું, તમને આવડી જશે, મેં હું ના. ઓકે, હવે વાત કરીશું આપણે ત્રિકોણની શાની વાત કરવાની છે? ત્રિકોણની શું? બોલો, ત્રિકોણની શું? આપણે આટલી બધી વાત કરી, હવે આપણે વાત કરીએ ત્રિકોણની એકરૂપતા. ત્રિકોણની પણ એકરૂપતાનો મતલબ પહેલા સમજીએ. બધું બંધ કરીને અહીંયા ધ્યાન આપો હવે, બરાબર છે? બધું બંધ કરીને શું કરો તમે? અહીં ધ્યાન આપો તો તમને મજા. સૌથી પહેલા એને ઇંગ્લિશમાં કોન્ગ્રુઅન્ટ કહેવાય, હે ને? કોન્ગ્રુઅન્ટ. હવે એનો મતલબ શું થાય? ધારો કે એક રેખાખંડ છે, લાઇન સેગમેન્ટ AB 5 centimetre છે, CD 5 centimetre છે, બંનેનું માપ સેમ છે AB અને CD નું. ધારો કે આ બંને રેખાખંડનું એકબીજાની ઉપર મૂકું તો બધા એકબીજાને ઓવરલેપ એટલે કે ઢાંકી દેશે. એકબીજા પર મૂકું પરફેક્ટલી તો શું થવાનું છે અહીંયા? AB એકરૂપ CD. આ એકરૂપની નિશાની છે, ઇક્વલ, અને એની ઉપર શું કહેવાય? કોન્ગ્રુઅન્સ. ઓકે, તમારે એને કોન્ગ્રુઅન્ટ કહેવાનું છે, એ લાઇન સેગમેન્ટ AB. અને યાદ રાખજો, હું AB બરાબર CD લખું ને એનો મતલબ શું થાય? જ્યારે મેઝરમેન્ટ લખવાનું હોય ને, મેઝરમેન્ટ લખવાનું હોય ને તો લાઇન સેગમેન્ટ અને આ નહીં લખવાનું, કોન્ગ્રુઅન્સ ઇક્વલ લખવાનું. ત્યારે લોજિક ખબર પડે છે? ટેકનિકલ વસ્તુ છે જે તમને ખબર હોવી. આ તો સર તમે આમ જોઈને કહી દીધું કે ભાઈ આ કોન્ગ્રુઅન્ટ છે, પણ ત્રિકોણમાં એવી રીતે થતું નથી. ત્રિકોણમાં કેવી રીતે એ આપણે સાબિત કરવાનું છે? ત્રિકોણની સમરૂપ એકરૂપતા કેવી રીતે સાબિત કરવાની છે, બરાબર? ત્રિકોણની એકરૂપતા. તો ચાલો આપણે ત્રિકોણની એકરૂપતા વિશે જોવાનું છે, પણ એના પહેલા સૌથી પહેલા તમે આ લખી લો, પછી આપણે ત્રિકોણની એકરૂપતા પર જઈશું.